તમે કન્ટિન્યુ બ્લેક બોક્સમાં છો, ખાલી સાઉન્ડ અને તમને ખાલી સ્ક્રીન પર બધું દેખાય છે, ફિલ્મ દેખાય છે અને લોકો એટલા કૃષ્ણમય થઈ ગયા હોય છે. અને જ્યારે અમે લાસ્ટમાં આવીએ છીએ તો એવું થઈ કે ભગવાન આવી ગયા અને આવીને મને પગે લાગે છે, મને વાલ કરે છે, જેમ એના નાના લાલાને વાલ કરતા હોય છે એવી રીતે વાલ કરે છે, પાસે આવીને રડે છે.
લાલ, હા.
એટલે કદાચ એ જ કહું છું ને, એક શરીર મારું અત્યારે રાખ્યું છે, પણ એમને જે ભાવ દેખાય છે મારી અંદર હું એ સ્વીકારું છું અને એમને મારાથી જેટલું બને એટલું પાછ પ્રેમ આપું છું સામે. આ ફિલ્મમાં અમે લોકોએ શૂટ પહેલાં એ જ ચર્ચા થતી હતી કે આપણે જે ભગવાન બતાવીશું એ કેવા હશે.
હમ હમ બિલકુલ.
સૌથી પહેલી ચર્ચા ત્યાંથી શરૂઆત થઈ હતી અને એ જ વાત હતી કે આપણે ભગવાન જો કદાચ આ સમયમાં આવે, બે હજાર પચીસમાં આવે તો એ કેવા હોય.
હમ
તો એમનો પહેરવેશ પણ ફિલ્મમાં એ રીતનો છે કે એ લિનનના શર્ટ અને પેન્ટ પહેરીને આવે છે.
હા.
તમે કદાચ ઓળખી ના શકો કે એ ભગવાન છે, કદાચ આપણને જીવનમાં મળી બી ગયા હશે અઢળકવાર, પણ જ્યાં સુધી એ ઈચ્છે નહીં કે આ સામેવાળો જાણે હું ભગવાન છું કે નહીં, ત્યાં સુધી આપણને ખબર પણ નહીં પડે.
હા. બિલકુલથી. હા.
કારણ કે અત્યારે એવી જ રીતે આવશે ભગવાન. તો અમે એ રીતે પહેલેથી ક્લિયર હતા કે આપણે ભગવાનને આવી જ રીતે બતાવવાના છે. અને મેઇન વસ્તુ એ હતું કે એ લાલા માટે આવેલા છે, તો એ લાલાના કૃષ્ણ હશે, એ કાઠિયાવાડી બોલતા હશે, લાલાને જે ભાષામાં સમજાય છે એ ભાષામાં વાત કરતા હશે,
હમ હા. એ ભાષામાં અને પોતીકાપણું લાગે એ રીતે.
અને લાલાને જે ભાવની જરૂર છે એ ભાવ એને આપતા હશે.
હમ.
એટલે ભગવાન જે કમ્પ્લીટલી આ ફિલ્મમાં આપણે જોઈએ છીએ એ લાલા માટેના જ છે અને લાલો આપણે બધા જ છીએ.